હેલો ગાઈઝ, તો ફરી એકવાર તમારું સ્વાગત છે મારી ચેનલમાં. અને આજે હું પહોંચી ગયો તો હસ્તગીરી જાળિયા, આપણે પાલીતાણા તાલુકામાં આવેલું છે આ હસ્તગીરી, જે જૈન માટે બહુ પ્રખ્યાત મંદિર કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. અને આની સાથે આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચાલો તો સૌ મળીને વિડીયો જોઈએ. તો ફાઇનલી ગાઈઝ, અમે હસ્તગીરી બાજુ પ્રયાસ શરૂ કરી દીધો છે અને અમે મારા ફ્રેન્ડના ઘરેથી નીકળ્યા હતા અને ત્યારબાદ અમે પહોંચી ગયા મેન ગેટે. ત્યાંથી પરવાનગીઓ લઈને અંદર જવાનું રહેશે, બરોબર? એટલે અહીં પૂછપરછ કરીને નીકળી ચૂક્યા છીએ અમે. જે આ રસ્તો જે છે ને, આ રોડ એ ડુંગર ઉપર બનાવવામાં આવેલો છે. અહીંયા બસ પણ ચાલે છે, ટ્રક ચાલે છે, ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ બધું પણ અહીંથી જઈ શકે છે ઠેઠ મંદિર સુધી. તમે જોઈ શકો છો. અને ઉપરથી નજારો કંઈક અલગ જ દેખાવા મળ્યો, તમે જોઈ શકો છો. અને રસ્તો સહેજ ખરાબ હતો, પણ અહીંયા વાહન તેટલું ચાલે છે ને તે વાત જ ન પૂછો તમે, એના લીધે રસ્તો ખરાબ થઈ ગયેલો છે. પણ આમ ખરેખર મજા આવે એવું લોકેશન છે. તમને ગાડી ઊભી રાખીને હું બતાવી દઉં. તમે જોઈ શકો છો આ જે નદી છે ને, આ શેત્રુંજય નદી છે, તે પર્વતની પાછળથી ફરીને આવે છે આ નદી. અને આ હકીકતની વાત છે કે આ નદી જે છે એ પૂરું ભાવનગરનું પીવાનું તથા ખેતરોનું પાણી પૂરું પાડે છે. આ નદી જે છે એ શેત્રુંજય નદી છે, બરોબર? જોઈ શકો છો તમે.
ભાઈઓ, મિસ્ટર મેહુલ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો ભાઈઓ, આજે તમારા માટે એક એવો નજારો લઈને આવ્યા છે ને, જે નજારો જોઈને ભાઈ તમે પણ એમ કીધો તમારા પણ હોશ ઉડી જવાના છે. જે આ મિત્રો વાત કીધો ભાઈ, આજે આપણે એવા ડુંગર ઉપર આવ્યા છે જેના ડુંગર ઉપર જૈન જૈન જૈનનું સૌથી મોટું મંદિર આવેલું છે. અને તેને તમે પાછળ જોઈ શકો- જોઈ શકો છો કે કેવી રીતે ભાઈઓ જે નદીનો નજારો છે, શેત્રુંજય નદી છે. અને અમે ત્રણ મિત્ર આવી ગયા છીએ. તો ભાઈ મેહુલભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલો નથી, કારણ કે તમારા ભાઈને સપોર્ટ કરો. અને મિત્રો, તમને બધા લોકોને ઓલરેડી આવા નવા સારા એવા વ્લોગ પણ જોવા મળવાના છે. તો ભાઈ
તો ગાઈઝ, આની સાથે અમે ત્રણેય મિત્રો નીકળી ચૂક્યા છીએ મંદિર તરફ. તમે જોઈ શકો છો આ જૈનનું સૌથી મોટામાં મોટું મંદિર કહેવામાં આવે છે, જે જૈન ધર્મ આને ખૂબ જ માને છે, અતિશય લોકો આવે છે. અને ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિર સુધી. તમે જોઈ શકો છો આ જે નજારો છે ને એ બહારનો નજારો છે. અને અહીંથી જે દિવાલ વટીને તમે જે જોશો ને, હું તમને લાસ્ટમાં બતાવું છું, ત્યાં સુધી જોઈ રહેજો, બરોબર? અને અહીંયા કંઈક સૂચના પણ એવી લખેલી હતી, તમે જોઈ શકો છો. સૂચનાનું પાલન ખૂબ જ કરવું પડે છે. અને પહેલ મેન વાત તો એ છે કે અહીંયા કેમેરો બિલકુલ અલાઉડ નથી. આ તો કેમ કેમ કરીને અમે અને અમારા મિત્રોની મદદથી અમે આ શૂટ કર્યું, જેવું તેવું શૂટ કર્યું છે, તમે જોઈ શકો છો. બાકી અહીંયા કેમેરો એલાઉડ નથી. અને આ જે વચ્ચે મંદિર છે ને, એની ફરતે ફરતે આવા બોતેર મંદિર છે. કેટલા? બોતેર મંદિર છે, તમે જોઈ શકો છો. અને વચ્ચે જે છે મોટું મંદિર છે બુદ્ધ ભગવાનનું, જોઈ શકો છો. હું તમને એના દર્શન કરાવું. તો આ જે છે એ મેન મંદિર છે, અહીં સ્થાપના કરવામાં આવેલી છે. અને આ મંદિરની ફરતે ફરતે ગાઈઝ તમને કહું છું કે બોતેર મંદિર છે. કેટલા? બોતેર.
સિત્તેર ને બે બોતેર મંદિર છે. ફરતે ફરતે તમે જોઈ શકો છો આ મંદિરની ફરતે ગાઈઝ. અને અત્યારે આ તડકો છે એના લીધે પબ્લિક થોડુંક ઓછું હતું. અને આ જે છે નજારો છે એ દિવાલની બહારનો નજારો છે, દિવાલે ઊભા રહીને શૂટ કરેલો છે, તમે જોઈ શકો છો. સામે જે પર્વત બતાવીને આપણો શેત્રુંજય પર્વત છે. અને આ નદી મેં તમને વાત કરી એમ કે એ શેત્રુંજય નદી છે આપણી, જે પૂરું ભાવનગરનું પીવાનું, વાપરવાનું અને ખેતરોનું પાણી સંપૂર્ણ રીતે પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો આખું ભાવનગર જિલ્લામાં પાણી ફેલાયેલું છે, આ નદી ઉપરથી જાય છે. લોકો આને પીવામાં પણ વાપરે છે, બરોબર, તમે જોઈ શકો છો. અને અહીં કહેવતમાં કહેવાયું છે કે અહીંયા ત્રણ કૂવા છે, જ્યાં પાણી ક્યાંથી આવે કોને ખબર, સ્ટોર કરતા હોય કે પછી લાવતા હોય કે એને જાતે આવતું હોય તો કોને ખબર, આપને એ જાણકારી નથી. પણ કૂવા છે, તેમાં પાણી પણ છે, તમે જોઈ શકો છો. નજીકથી તમને હું બતાવી દઉં, તમે જોઈ શકો છો આ કૂવો જે છે એ. આવા ત્રણ કૂવા છે અહીંયા ઠેઠ ઉપર. અને એટલામાં જ મારી નજર થોડીક દૂર ગઈ તો ત્યાં પવનચક્કીઓ જોવા મળી. આ જે પવનચક્કીઓ છે બગદાણાની પાછળના ડુંગરમાં આવેલી છે, તમે જોઈ શકો છો. અને આખો હસ્તીગીરી પાલીતાણા તાલુકામાં આવેલું છે અને પાલીતાણા જે છે એ ભાવનગર જિલ્લામાં આવેલું છે, એ તો તમને ખ્યાલ જ હશે. અને સામે બતાવી આપણે શેત્રુંજય પર્વત છે. પછી આની એક મેન વાત એ છે કે તમે રિટર્ન જાઓ, જ્યારે રિટર્ન પાછા જાઓ ને ગાઈઝ, ત્યારે તમારી ગાડી ફ્રીમાં પહોંચી જાય છે નીચે. હા ગાઈઝ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, કેમ કે ઢાળમાં તમારે ગાડી ચાવી ઓન કરવાની જરૂરત નથી, એની જાતે જ ગાડી ચાલી જશે ઠેઠ નીચે સુધી. તમે જોઈ શકો છો મીટરમાં ગાડી ગાડી બંધ છે, ગાડીની ચાવી પણ બંધ છે, તમે જોઈ શકો છો. અને જતી વખતે થોડીક પ્રોબ્લેમ પડે છે, પણ એ તો ગાડી સારી તો ઠેઠ પહોંચી જાય છે. બાકી જતી વખતે તમારે છે ને કાંઈ ખર્ચા વગર પહોંચી જાય ને. આવા ને આવા વિડીયો જોવો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Mister Mehul Gujarati vlogs. મળીએ નેક્સ્ટ વિડીયો.